તો આપણે ત્રીજું પાણી વારવાનું ચાલુ કામકાજ કરી લીધું છે અને પાર્યું પણ ભરી રહેવાયું છે, હવે એને વારી લેવું પડશે. હેલો યુટ્યુબર ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. મિત્રો કેમ છો? મજામાં? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. આપણે ત્રીજું પાણી વાર્યું છે જીરાની અંદર, ઘણો ટાઈમ લાગી ગયો છે. બે પાણી પહેલાં આપી દીધું અને ત્રીજું પાણી આપવાનું ચાલુ છે કામકાજ. ખાતર બાતર નાખીને બધું કમ્પ્લીટ રેડી કામકાજ કરી દીધું છે અને પાણી પાવાનું કામકાજ ચાલુ છે. અને આપણે એટલું બધું નીંદ નથી નીકળ્યું એટલે સારું. જ્યાં નીકળ્યું છે એને થોડુંક વધારે નીકળ્યું છે, જ્યાં નથી નીકળ્યું ત્યાં કાંઈ પણ નથી નીકળ્યું. આપણે વધારે નહીં પણ ચાર ફાર બાકી છે પાવામાં આવે. બસ આજે કોરું દેખાય એટલું જ, અને જે ઊંચા ભાગમાં છે એ બધું જ બાકી છે પાવામાં. એ કાલેમાં વારવાનું છે, ચાલુ કરવાનું પાણી હજુ. અને આજે શાયદ એવું લાગે કે સાત વાગે પી જશે પાણી, સાતની આસપાસ રહેશે, સાત કે સાડા સાતની આસપાસ રહેશે અને પીવરાઈ જ દેવાનું છે આપણે આજને. અને આપણા વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો, લાઇક શેર કરવાનું ભૂલતા નહીં, સાથે સાથે સબસ્ક્રાઈબ કરી જ નાખજો. કમ્પ્લીટ ખાતર બાતર નાખી દીધું છે એટલે કોઈ ટેન્શન નહીં. પીવડાતા પીવડાતા જો આટલે પહોંચી ગયા છે આપણે. બાકી આ પાછળનો ભાગ દેખાય છે બધું પીવડાવી દીધું આપણે. જે ઓલા ભાગમાં લીલું સમ દેખાય છે એ જવ છે અને ચીકુડી છે, અને ઊંચો ભાગ આખો બાકી છે. જે ઓલો શેઠો દેખાય એની પલ્લી સાઈડ આખું ખેતર બાકી છે પાવા વગરની, એમાં પણ ત્રીજું પાણી પાવાનું છે. એટલે આપણા વિડીયો ડેલી આવતા રહેશે, જોતા રહેજો, મજા આવશે વિડીયો જોવાની. ચલો બધા મિત્રોને જય માતાજી, ફરી મળીશું એક નવા વિડીયોમાં આવતીકાલે. ચલો બાય.